મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વાહન વ્યવહાર rajymantri હર્ષ સંઘવીએ st નિગમના કર્મયોગી માટે એક મહત્વનો અને સંવેદનશીલ નિર્ણય લીધો છે. જો કોઈ st કર્મચારીનું નોકરી દરમિયાન અવસાન થાય તો રાજ્ય સરકાર તેના આશ્રિત કુટુંબને રૂપિયા ચૌદ લાખની સહાય ચૂકવશે. જો કોઈ કર્મચારીની ફરજ દરમિયાન દુઃખદ અવસાન થાય છે તો તેનું કુટુંબ આર્થિક મુશ્કેલીઓનો સામનો ન કરે તે માટે સરકાર આ સહાય આપશે. વધુમાં rajymantri હર્ષ સંઘવીએ સુરતના માંગરોળના ચકચારી ગેંગરેપ કેસમાં કોર્ટે બંને આરોપીને છેલ્લા શ્વાસ સુધી આજીવન કેદની સજા ફટકારી છે, જેને લઈને નિવેદન આપ્યું હતું.
ત્યારે સુરત જિલ્લાના કોસંબા વિસ્તારમાં બનેલી ઘટના, એક નાની દીકરી પર જે રેપની ઘટના બની, માત્ર એકસો ને ત્રીસ દિવસમાં કોર્ટની અંદર કેસ ચાલીને આજે આ ત્રણે ત્રણ આરોપીને અંતિમ શ્વાસ સુધીની સજા અપાવવામાં સુરત જિલ્લા પોલીસ અને પોક્સો કોર્ટને આ બદલ હું આભાર બી માનું છું. અને ખાસ કરીને આ ભોગ બનનાર પરિવારને જે ન્યાય આપ્યો છે અને કડકમાં કડક સજા અપાવવામાં સફળતા પ્રાપ્ત થઈ છે તે બદલ સુરત જિલ્લા પોલીસને હું અભિનંદન આપું છું. આ નવા કાયદા અંતર્ગત આવા અનેક ગુનાઓ છે કે જેમાં ગુનેગારોને આપણે સજા અપાવવામાં ખૂબ ઝડપથી સફળતા પ્રાપ્ત થઈ છે. હું આ નવા કાયદા બદલ દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને gruhmantri શ્રી અમિતભાઈ શાહને ખૂબ ખૂબ આભાર માનું છું. આ જ પ્રકારે આવનારા દિવસોમાં અનેક ગુનાઓમાં આ ગુનેગારોને સજા અપાવવા માટે ગુજરાત સરકાર રાત દિવસ એક કરીને કામગીરી કરી રહી છે અને એકો એક દીકરીઓને.